Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, કપાસની બજારની વાત કરીએ તો આજે 18 જાન્યુઆરી અને શનિવાર. બાબરા, જસદણ અને બોટાદ યાર્ડ ખુલશે અત્યારે, તેના ભાવ આપણે કોમેન્ટ બોક્સમાં મૂકી દઈશું. અત્યારે કાલે શું થયું ઘરેલું બજારમાં અને ન્યુયોર્ક વાયદો વધ્યો છે એની વાત કરી લઈએ તો કપાસની બજારમાં એવરેજ ભાવ 20 કિલોના રૂપિયા દસક ઘટ્યા હતા. કપાસની આવકો હવે ઘટવા લાગી છે, પરંતુ જીનોની લેવાલી ન હોવાથી બજારમાં ઘટાડો આવ્યો છે. આગળ ઉપર બજારમાં હવે વેપારો કેવા થાય છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 15,000 મણ, બાબરામાં 6,000 મણ, અમરેલીમાં 2,500 મણ અને ગઢડામાં 3,000 મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 100 ગાડીની આવક હતી અને ભાવ 1,400થી 1,455 હતા. જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1,450થી 1,480 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 45 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1,400થી 1,460 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 11,000 મણની આવક હતી અને ભાવ 1,505 હતા. રૂની બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ખાંડીએ રૂપિયા 150 નીકળી ગયા હતા. રૂની બજારમાં આગામી દિવસોમાં આવક વધશે તો બજાર હજી થોડા નીચા આવે તેવી ધારણા છે અને આવક ઘટશે તો બજાર ઊંચી આવશે. ઓલ ઇન્ડિયા રૂની આવક ગઈકાલે 1,52,100 ગાંસડીની હતી, જેમાં ઉત્તર ભારતમાં 11,000 ગાંસડી, ગુજરાતમાં 30,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 53,800 ગાંસડી, મધ્યપ્રદેશમાં 9,600 ગાંસડી, કર્ણાટકમાં 10,300 ગાંસડી, તેલંગાણામાં 25,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 6,500 ગાંસડી, તમિલનાડુમાં 1,000 ગાંસડી, ઓરિસ્સામાં 3,000 ગાંસડી અને કુલ આખા ભારતમાં 1,52,100 ગાંસડીની આવક થઈ. મહારાષ્ટ્રમાં, તેલંગાણામાં 25,000 ગાંસડી થોડીક વધી છે આવક. આવકો જો હવે વધવી ન જાય, આટલે રહેતો બજાર ચાલે. જોઈએ આવક હવે કેમ રહેશે. ગુજરાતમાં શંકરુના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8માં એકની શરતેના ભાવ રૂપિયા 150 ઘટી 53,600થી 53,800 હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ 200 ઘટી ખાંડીના 41,500થી 41,700 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 36 વધી 2,774ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1,610, સુગર બારદાનના 1,630 અને જોડ બારદાનના 1,580 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1,590 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1,500થી 1,530 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 680થી 690 હતા. કડીમાં રૂપિયા 700થી 720 હતા. ન્યુયોર્ક કોટન વાયદો 1.25% જેવો વધી 67.60 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. મિત્રો, આપણે યાર્ડ ખુલે એટલે કોમેન્ટ બોક્સમાં બાબરા, જસદણ અને બોટાદ યાર્ડના ભાવ મૂકી દઈશું. આજે બસ આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.